હાલો તો જલપા જો અહીં થોડીક વાર ટ્રેક્ટર રાખવા ગઈ હતી, પણ હવે અંદરથી નીકળી નથી શકતી. અને જો અહીંયા મમ્મી હવે કંઈક આડાઅવરું કરે છે ટ્રેક્ટરમાં. અત્યારે હવે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો ને હવે ચાલુ છે અત્યારે વાવવાનું.
અહીંયા તો ખાલી ખોટો ગોતીડા હાથ દેવા આવ્યા ને એવું થયું.
દિત્યા માટે એક સરપ્રાઈઝ લઈને આવ્યા છે ને.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો અમે જઈએ છીએ વાડીએ અને ડેન્જર રસ્તા ઉપર છીએ, કેમ કે રસ્તો જોઈ લ્યો તમે વાડીનો.
રસ્તામાં કઈ વાંધો નથી, પણ જરાક વરસાદ પડ્યો છે એટલા માટે થોડોક ગારો થઈ ગયો છે.
હા, રસ્તામાં થોડોક છાંટા થયા ને એટલે વરસાદમાં ગારો થઈ ગયો. અત્યારે આપણે છે ને વાવણી વાવવા જવાનું છે, એટલે પપ્પા ને એ લોકો તો વયા ગયા છે, પણ અમે વેરાવળ ગયા હતા તો અમારે મોડું થઈ ગયું, તો અમે અત્યારે વાવણી વાવતા હોય તો આપણે પણ જવું પડે. જાય વાવણી વાવવાનું ચાલુ વાવી દીધું કે? ચાલો ફટાફટ જઈએ હવે વાડીએ ને ત્યાં જઈને આપણે વિડીયો કન્ટિન્યુ કરશું.
તો ચાલો આપણે હવે ખેતરમાં પહોંચી ગયા છે ને. ખેતરમાં જો દિત્યા ઓલરેડી અહીંયા ખેતી કરતી હતી, વાવણી કરતી હતી. અમે જોઈ ગયા એટલે સામેથી આવી. શું કરવા આવી છે
મારો દીકલો મોમો પોપટ ધોડો ધોડો આવ્યો.
પોપટ? ધોડો ધોડો શું કરવા આવ્યો હોય છે?
શું કરવા આવ્યો મો? વાવણી કરવા આવ્યો તો તું?
શું કરવા આવ્યો પોપટ? આ પોપટ કઈક હાથમાં જોઈ ગયો ને એટલા માટે આવ્યો.
રેડ કપડા ને રેડ ચોકલેટ.
હા,
દિત્યાને આપણે થોડીક વાર ક્યાંક મૂકીને વહી જાય ને કલાક જેટલા, તો દિત્યાને કોઈ પ્રેમ ઉભરાઈ જાય, દુનિયાનો પ્રેમ ઉભરાઈ જાય.
ને જો અહીંયા મમ્મી હવે કંઈક આડાઅવરું કરે છે ટ્રેક્ટરમાં.
ટ્રેક્ટર
ટ્રેક્ટર આ હુપડી એલું ખોલવા ગઈ તો આ તો નીકળી પડ્યો.
ટ્રેક્ટર રાખવાની તૈયારી કરે.
શું થયું?
આ નીકળી ગયો ઢાંકણું.
હા જો ને કારીગર બનતા હતા એવું છે.
ચાલો તો ફાઇનલી વાડીએ પહોંચી ગયા અને મમ્મી ને એ લોકો જો અહીંયા વાવણી કરે છે. ચાલુ થઈ ગયું વાવણીનું, અડધું તો વવાઈ ગયું કા.
ઓગળી ગઈ. એક કામ કર, લાવજો
હવે તો સાલી સાહરિયા.
હમ જો આટલું ખેતર છે ને આખું વવાઈ ગયું છે ને હવે આટલું અડધું બાકી છે, બાકી બધું વવાઈ ગયું. અમે પહોંચ્યા ને ત્યાં તો
હવે હેઠા મેટ બાકી છે ત્યાં તો નહીં દેવાય, આ એક દેવા હે. આ કોઈ તો લીલો છે બહુ.
અહીંયા જો ચોકલેટ નું રહેવાનું નહીં એટલે ચોકલેટ ખાવાનું સીધું કરી દીધું સ્ટાર્ટ.
એ ધીરે ધીરે જા.
બોલી ને એટલું બધું એકારે ન ખાય ને, એના હાથ જો ગારાવાળા છે.
ઉલ્યું ઉલ્યું ગલાસું ગલાસું છે.
મેં ખવડાવી હતી ને આજ તો ગારા વાળા છે. ગ્લાસ નથી,
હવે કામ કરી દીધું કાકરા મીંટી
ગ્લાસ નથી લઈ આવ્યો હું. ગ્લાસ છે કે?
આ ઓળીમાં.
હાલો તો જલપા જો અહીં થોડીક વાર ટ્રેક્ટર રાખવા ગઈ હતી, તો ટ્રેક્ટર તો ન હાલ્યું, પણ હવે અંદરથી નીકળી નથી શકતી. આ ફસાઈ ગઈ, જગ્યા થોડીક ઓછી છે.
કાંઈ ફસાઈ નથી.
એક તોડી નાખી હો, એ ભાડાનું છે, આપણું ઘરનું નથી ક્યાંક. તું પૂરું કરી દે ની કોકનું. અત્યારે હવે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો ને હવે ચાલુ છે અત્યારે વાવવાનું, પણ થોડીક વારમાં બંધ કરી દેવાનું છે એવું અહીં કહેવાનું છે અત્યારે આ ભાઈનું.
ચાલો ચાલો દિત્યા, ચાલો. તો ખેતરમાં થોડાકમાં બાકી રહી ગયું, વરસાદ આવે છે, લીલું છે એટલે આગળ નથી વવાય એવું. આપણે તો એટલી જો ખબર નથી પડતી, બીજા પપ્પા મમ્મીને એ જ કરતા હતા ખેતી. તો અમે તો ખાલી અહીંયા ગારો ગદડવા આવ્યા હતા. જો એટલો ગારો ખાલી અમે અહીંયા અહીંયા અમે ચંપલ ખાલી અમે તો અહીંયા ખેતર ગદડવા આવ્યા હતા ને એવું થયું.
અહીંયા તો ખાલી ખોટો ગોતીડા હાથ દેવા આવ્યા ને એવું થયું, કેમ કે અમે આવ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો, એટલે હવે વવાય એમ નથી, ગારો થઈ ગયો ખેતરમાં. જો આ ખેતરનો ગારો હવે ઘેર લઈને જાઉં ને આ એક કામ વધારાનું થયું કે હવે આ ધોવો પડશે.
અને મને કિટકેટ બહુ ભાવી.
બહુ વાવી ને
બીજી એક સરપ્રાઈઝ છે, તાર જોતી છે?
સરપ્રાઈઝ. જો દિત્યા માટે એક સરપ્રાઈઝ લઈને આવ્યા છે ને, ખબર નથી. કેવું છે દિત્યા? મસ્ત ને? છત્રી welcome. જો તારે તો ટી શર્ટ કલર નું.
આ કયો કલર છે?
Red colour.
હમ
હા ચાલો ચાલો, હું આપણે ઘેર જઈને છત્રી ખોલશું, આની રસ્તામાં બાકી ઉડી જાય.
હવે પહેરાવી દે પાછું.
ચાલો અમે ઘરે પહોંચી ગયા છે ને. હવે અત્યારે છે ને પેલા તો મારે સ્કૂટી ધોવી પડશે અહીંયા, પછી ચંપલ ધોવાના છે, સેન્ડલ ધોવાના છે અને પછી મારે નાવું છે. વરસાદ આવી જાય ને મસ્તનો તો સારું અત્યારે તો હવે, કેમ કે તો નવાઈ જાય વરસાદના પાણીયાથી.
આવીને રડવા માંડી કે વરસાદ કા નથી આવતો. લ્યો મારા હાથમાં તો કેમ હોય. ચાલો તો ફાઇનલી અત્યારે બે વાગી ગયા છે. અમે વાડીએથી આવ્યા ને ગારો કાઢતા જ મારે તો એક કલાક વહી ગઈ, તો એ બધી સાફ સફાઈ કરી લીધી. અને હવે જો અમે વેરાવળ ગયા હતા ને તો આટલો સામાન લઈ આવ્યા, થોડું ઘણું ઘરની વસ્તુ, શાકભાજી, ફ્રૂટ્સ ને એવું બધું લીધું છે. જો આનો વિડીયો શોર્ટ્સ તમારે જોવો હોય ને તો તમે ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં અમારી ચેનલમાં જોઈ શકશો. અને અત્યારે હવે ભૂખ બહુ જ લાગી છે, તો પહેલા ફટાફટ જમી લઈએ આપણે, બરાબર ને?
બરાબર, ચાલો જમી લઈએ.
ચાલો તો અત્યારે પોણા ત્રણ જેવું વાગી ગયું છે અને અમે જમીને દિત્યાને જો મેં સુવડાવી દીધી છે, કેમ કે આજે વહેલી ઉઠી હતી અને મોડું થઈ ગયું હતું, સુવાનો ટાઈમ એને એક વાગ્યાનો છે, પણ આજ બે વાગી ગયા હતા, તો જમાડીને એને સુવડાવી દીધી છે. અને હું નથી સૂતી આજે, કેમ કે જો આપણો જે સવારના કપડાનો ઢગલો પડ્યો છે ધોવાનો, પછી અહીંયા ચોકડીમાં વાસણ પડ્યા છે અને અહીંયા કચરા પોતા કરવાના પણ બાકી છે. મમ્મીને એ લોકો આજે વાવણી કરવા ગયા હતા એટલે સવારનો ખાલી વાસણને એવું જ કરીને ગયા હતા, રસોઈને એવું જ, એટલે બીજું બધું ઘરનું કામ હજી બાકી છે. તો આજે આપણે સુવાનું નથી અને આપણે છે ને અત્યારે મમ્મીની લોકો હજી વાડીએ જ છે, આવ્યા નથી પપ્પાને બે, તો આપણે ફટાફટ છે ને દિત્યા સૂતી છે ને ત્યાં ઘરના બધા કામ કરી લઈએ, બાકી એ ઉઠી જશે ને તો આપણું પાછું કંઈ કામ થશે નહીં. તો આજે એક એક દિવસ નહીં સૂઈએ તો ચાલશે. અને અહીંયા મંગળા અને ગૌરીને એ પણ અહીંયા બેઠી હોય છે ચારાની રાહ જોઈને. જો આ લોકો કેવો આરામ કરે છે, ધૂળિયો એક ઊભો થઈ ગયો છે, બાકી ગૌરીને મંગળાની હજી આરામ કરે છે, એને હજી ચારા પાણીની વાડ છે. ચાલો તો અત્યારે વાગી ગયા છે પાંચ અને દિત્યા સુઈ ગઈ હતી, તો પછી મેં કપડાં ધોઈ નાખ્યા અને કપડાં ધોઈને પછી જે આપણે વેરાવળથી બધી વસ્તુ શાકભાજી લઈ આવ્યા હતા એ બધું ધોઈને જો અહીંયા સૂકવી દીધું છે. આપણે બધી વસ્તુ બધું શાકભાજી આપણે છે ને આજે તો આખી માર્કેટ લઈ લીધી છે.
આ બધા ફ્રૂટ્સ લઈ લીધા છે, બીજું બધું શાકભાજી છે અને અહીંયા બધો ઘરનો થોડોક સામાન લેવાનો તો એ લઈ લીધો છે. તો આપણે હવે થોડાક દિવસ છે ને શાકભાજી લેવા ગામમાં નહીં જવું પડે, કેમ કે અહીંયા વેરાવળ ગયા હતા તો ત્યાંથી લઈ આવ્યા શાકભાજી. અત્યારે છે ને બહુ જ મોંઘું છે. અત્યારે જો પાંચ વાગી ગયા છે તો હજી દિત્યા ઉઠી નથી, તો હવે છે ને આપણે દિત્યાને ધીમે ધીમે ઉઠાડીએ, કેમ કે પછી સાંજે એ સૂશે નહીં. અને આવીને જો કપડાનો ઢગલો થઈ ગયો હતો તો કપડાં છે ને મશીનમાં સૂકવી દીધા, આઈથે ધોયા અને મશીનમાં સૂકવી દીધા.
ઢગલો.
એટલે છે ને ચોમાસાનો વરસાદ પાણીના જલ્દી વહેલા થોડોક પવન હોય ને તોય સુકાઈ જાય. અને હવે જો આપણે છે ને આ કપડાને આગળ દોરીએ, ફટાફટ સૂકવી દઈએ. ચાલો તો અત્યારે સાડા સાત જેવું વાગી ગયું છે અને મેં જો શાક સંભારાની ખીચડીને એવું કરી લીધું છે અને મમ્મી જો અહીંયા ચૂલે રોટલા કરવા બેસી ગયા છે ને અત્યારે છે ને એકદમ સરસ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને પવન પણ બહુ મસ્ત મજાનો આવે છે. જો અહીંયા મમ્મી છે ને ચૂલા ઉપર રોટલા કરવા બેસી ગયા છે. મંગળા ને ગૌરી ને ધૂળિયો ને બધા જો આરામમાં છે અત્યારે. પુડલા બનાવવાના હતા તીકાનો બનાવ્યા.
આ થાકી જવાનું નથી, મેળ નહીં. ખીરનું માલપુડા બનાવવાનું છે.
હમ
એનું ખીરું દરેક વહેલું દરેક પાંચ દસ મિનિટ વહેલું કરી દે ને તો અસલનું થઈ જાય ને, તો એને માલપુડા બને મસ્ત.
હમ
કાલ દરેક વહેલું ખીરું બનાવી મૂકી દે ને પછી બેસી જાય ચૂલે, માલપુડા ગરમ ગરમ વાણી કરીને વહેલું હતી.
હમ
બીજું શું કરી?
હમ હવે તો વરસાદ વરસશે એટલે આવું જ ખાવાનું થાય. ઠંડુ વાતાવરણ થઈ જાય એટલે ભજીયા અને આવું બધી પુડલા અને એવી વસ્તુ ખાવાની બહુ મજા આવે. આવતીકાલે કંઈક પ્રોગ્રામ કરશું, વાવણી કરીને. એટલે આજે મોડું થઈ ગયું હતું, આજે જ કરવા હતા પણ આજે મોડું થઈ ગયું હતું એટલે કંઈ મેળ આવ્યો નહીં. તો આવતીકાલે કંઈક વિચારશું કે શું બનાવવું એ આગળ વિડીયોમાં આપણે બતાવશું. અત્યારે અગિયાર વાગી ગયા છે અને અમે આજે છે ને બહાર થોડીક વાર વોકિંગ કર્યું હતું, કેમ કે અત્યારે વરસાદ નતો ને મસ્ત મજાનો ઠંડો પવન આવતો હતો એટલે બહાર થોડીક વાર બેઠા હતા. અને દિત્યાબેન જો અત્યારે ખોડામાં છે ને મારું સાવ નાનું નાનું બાવ બની ગયું છે કે દિત્યા કે પહેલા હું કેવી નાની બાવ હતી ને કેમ રમાડતી ને કેવું કરતી ને કે તું નાની હતી ત્યારે આવું કરતી ને આવું કરતી, તો એવું બધું ચાલે છે અત્યારે. ને આજે વાવણી કરવા ગઈ હતી દિત્યા તો બહુ થાકી ગઈ છે, પગ દુખવા માંડ્યા છે ને વાવણી કરી કરીને દોડી દોડીને. અને વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ. ને તમારા ગામમાં પણ વાવણી થઈ ગઈ છે એ જરાક નીચે કોમેન્ટ કરીને કહી દેજો.